દારૂ. હું તો ઘેર તો જોયો જ નહીં, ખાવાનું હાલતો નહીં, રગવાનું તો ચાલુ જ છે. આ પેલા સોમાજી કમ જવા દો. સોમાજી,
મેઠાજી,
શું કરો?
આ પાડીને રમાડતો તો.
પાડી પેલો, પાડી તો જબ્બર હે, દોઢ લાખની થાય.
માર તો એ એક હજાર ને બો પેલી આ શું કહેવાય, સાગર દોન લાવી હે, હોન એકલીને જ ખવડાવી હે.
સાકરી કરો. અને આ ઓય,
આ આ હોય તો પૂરો જ ખવડાવશે.
પૂડો પાડી તો મસ્ત હે.
જો મારતી નહીં.
ના, આ મારે હે.
ઈ તો આ તઈને તઈ મારી. હા, કાલ હોદ ના હોપડા તો.
અ, માં હું તો કહેતો પાડીનું તો કેટલુંય કરું પણ ડોશી ઝઘડો મેકતી જ નહીં.
હા, કાલ હોદ ના હોપડા તું હોય.
હા, ઝઘડો ચાલુ જ હોય આખો દાડી, બોલ બોલ કરી, ખાવાનું હાલતો નહીં અને હાલે મેં હજી ખાધું નહીં.
હમ. જો મેઠાજી, એક ભૂવો હે જબરજસ્ત, ગમે તે એવું દુઃખ હોય ને તો કાઢી નાખે.
એ હડજો ભુવા કન જો.
હેડો.
હા. લે તારી લે સોમાજી, કળવાજી તો મસ્ત હે.
હમ
ડોશી બોલતી જ નહીં, માત્ર ડોશી બોલ બોલ કરે.
હમ એમ તો કુંડી હે.
હા, કુંડી નવી બનાવી હે.
આ રે જુઓ, આ નવી બનાવી છે.
હા, અરે હડો.
અરે ઓ કળવાજી,
હા, આવરા. રામ રામ. આજ તો ઘણા દાડા ભૂલા પડ્યા હોય.
ઓય ને દુઃખ આવ્યું એટલે આયા અમે.
તાન તમારું દુઃખ હું જોવાની ગયો, તમે ડાયરેક્ટ પગ મિલે હું કહી દઉં તમારે શું દુઃખ છે.
હું હે?
તમારા ઘેર ડોશી ડોહાનો ઝઘડો હે, ઘેર ખાવા નહીં મળતું પૂરતું.
હા હા.
હાસું ને? તને તમારે જોવું પડશે. આ તમે ઊભા જોઈને તમને કહું શું દુઃખ છે તમારે. આ જો, તમારે કોઈ માતા બંધાતી જ નહીં, તમારે ઘેર જ દુઃખ છે.
શું થયું હે ઘેર દુઃખ?
આ મેન દારૂ પીવો ઈ જ છે દુઃખ તમારે. આથી દારૂ પીવાનું છોડી મેલો, તમારે મટી જાય.
હા.
તો તમારા ઘેર ડોશીના તમે દારૂ પીને જોઈએ એટલે તમને ખાવા નહીં આવડે, એટલે તમને રઘવા લાગે.
હમ.
દારૂ છોડી મેલજો, તમને મટી જાય.
હો
હા, જો.
હો મેઠિયા, હવે તું દારૂ છોડી મેં, તારા ઘર ઘરમાં કોઈ દુઃખ નહીં.
હમ. હવે તને દારૂ છોડી મેં, આ ભુવા
તાન તું દારૂ છોડી મેલ, અને જો તારા દહ દાડા ઘેર રઘવા ના થાય તો માતા આઈને એક સરી પર કરી દાજે, તારું બધું દુઃખ મટી જાહે.
હા.
આ ભુવાજી આ ભુવાજી બોલી યાદ રાખજે મેઠિયા.
એવું હું માતા કહું.
હા.
ઓવે, એ ભૂલતો ના, ને કે રઘવા ફેર પાછો ચાલુ થઈ જાય તારા ઘરમાં.
હા. હા, દારૂ દાંતથી છોડી મેકું.
હા, આજથી દારૂ જ મેં નહીં, તારું રઘવા જ છે, દારૂ પીવે ઈ જ છે મેન.
પોલીસ લાવો, હંડાવાળાને પકડી જોય હારું.
હા, તાર મેન ઈને પકડાય. ઈ તો ભલે વેચતા, આપણે ના પીવો તો કોણ પાવે આપણે દારૂ?
હમ.
હા, આજથી છોડી મેકું.
દારૂ જ ના પીવાનો.
અને આ ભુવાજીએ શું કીધું? શ્રીફળ કરી દાજે.
હા.
માતા આઈ.
હા,
હેડો.
લે હાડો.
હેડો મેઠાજી. હવે મેઠાજી, હા, તમારા ઘરમાં એક દુઃખ, આ તમે દારૂ છોડી મેકો ને તો તમારા ઘરમાં કોઈ દુઃખ ના આવે.
આજથી દારૂ છોડી મેકો.
એવું?
હા.
તો હવે ઘેર છે ને અને હું એ હવે ઢોરણ સાર નાખું.